આમાં આજે છે ને, આમ તો કબ્રસ્તાન વર્ષો પહેલાના છે.
હા, હા, હા.
અમારા વડીલ એ વાત કરતા કે ભાઈ, આ અહીંયા છે ને, આ જારો, આ અમે જારો હવે જાણે કજાડા થઈ ગયા, નકર આ જારો છે ને, એ પીર વાળો જારો કહેતા.
હા, હા. અચ્છા, પીર વાળા જારો જાણતો.
પીર વાળો જારો, દેર વાળો પીર, પછી આનું નામ જે હોય તે.
બરાબર.
આ દેરવાળો પીર તરીકે અમે કહીએ છીએ. અને અમારા વડીલ એમ કહેતા હતા કે દેરવાળો પીર અહીંયા કને છે ને એને ધૂપ દીવો ટેમે ટાણે કે પાડવાના કે બીજે એ કરતા હતા.
હા, હા, હા.
અને અમે ક્યારે કે આવીને ધૂપ દીવો કરતા હોઈએ છીએ.
હા, એ આપણો ધર્મ.
હા, બાકી તો અહીંયા કબ્રસ્તાન છે.
હા.
હવે આ જમીન બધી મેલી દીધી છે કબ્રસ્તાનના કારણથી. અહીંયા કને જમીન ઘણી છે.
બરાબર.
2-3, 3-4 એકર જમીન હશે.
બરાબર, બરાબર.
એ બધા એમાં અહીંયા કબ્રસ્તાન છે. અટાણે આ કૂટામાં કબ્રસ્તાન દેખાતા નથી.
હા, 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 લાપ ને એવો થઈ ગયો.
લાપ ને આ થઈ ગયો છે ને, બધા આ બધા કબ્રસ્તાન છે.
હોય,
આ હામાં ઓપરા દેખાય, આ કબ્રસ્તાન છે બધા.
કબ્રસ્તાન, આપણે ક્યાંક ને ક્યાંક કબ્રસ્તાન માથે હાલી ગયા.
આ બધા કબ્રસ્તાન છે. આ જો ને.
હોય.
હા, આ આવી રીતે ઈ 4-4 એકરમાં જેવા છે ત્યાં. પણ હવે આ કૂટો થઈ ગયો છે.
બરાબર.
હવે આવા અમુક ખુલ્લા રહી ગયા છે, એ રીતે જાહેર દેખાય છે.
બરાબર.
બાકી નકા આ લગભગ જમીન તો ગજબી હોય હશે 3-4 એકર.
હોવે, હા.
પણ કબ્રસ્તાન એ એકર જેવી જમીનમાં કબ્રસ્તાન છે.
હા, હા, એ બીજી જમીન આજુબાજુ થોડીક પાય પાય પડી હોય.
હા, હે પાસે બીજી.
હા, જો ગોળ.
પછી ખરાબાની જમીન પડી હોય.
હા, બરાબર, હા.
હવે કબ્રસ્તાન જ છે ને. હા. આવી રીતે ઘણા છે એ આ જગ્યાએ. અને આ વર્ષો પહેલા છે તો આ ખવરાઈ ગયા છે, આ પથ્થર જે છે ને, આ ઘડાઉ છે.
આ ઘડાઉ. છે? ઘડાઉ પથ્થરની કબર છે.
બરોબર, પણ ખવરાઈ ગઈ છે પછી.
હા, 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 હા.
હા, એવા ઘણા આગળ એમને એમ છે પછી એ હા માર્યા.
હોય.
એ આ બધા આ બાજુ રહ્યા.
હા.
આ કબ્રસ્તાન છે બધા.
હજુ આ ઉત્તર દખણ નથી ફુવા?
હા, મતલબ ઉત્તર દખણ, પણ ઈશાનની ખૂણ થોડી આવી છે, ઉત્તર દખણ જ ખરો.
અચ્છા.
પણ સહેજ ઈશાન ખૂણો, ઈશાન ખૂણો છે.
આમ થોડુંક ઈશાન ખૂણામાં તણાય. અને ઓશિંગુ જાણે આમ હા, દક્ષિણ દિશામાં એવું આપણા અનુમાન છે.
આ ઓશિકો છે. દક્ષિણ દિશામાં. હા, અનુમાન એવો થાય. હા. વર્ષો પહેલા તેથી આપણે એવું માની છે કે કદાચ ડોકરાઓને ઈ ગતાગમ હોય કે ન હોય, કે કઈ દિશામાં રાખો કે કઈ દિશામાં ન રાખો, એ તેદુના સમયમાં વર્ષો પહેલાના આ શમશાન છે, આ બધું.
શમશાન જ. કબ્રસ્તાન.
કબ્રસ્તાન જ છે.
એટલે આમાં ઈ તમે ફુવા વાત કરી હતી ને, ઈ કોણ આયો તો એક કોઈ વડોદરાથી?
હા, ઈ આપણે વડોદરાથી ગાડીમાં એક માણસ આયા હતા, ત્રણ જણા હતા.
હા, બરાબર.
એણે મને કીધું કે તમારે અહીંયા કોઈ જ પુરાણું ખનેર કે હોય તો મને બતાવો.
બરાબર.
એટલે હું અહીંયા આવ્યો, એને મેં કીધું
હાલો, આપણે હાલ્યા જઈને આપણે પીર દાદા અમે હાલતા બરાબર.
હા, પીર દાદા અમે હાલ્યા જઈએ, હાલો.
ઈ આયા.
એ આયા ને એને મેં કીધું, અહીંયા ગાડી ઊભી રાખીને પછી આ બધા બતાયા.
બરાબર.
એમાં એને આ ગોળ ગોળ છે.
આ ગોળ ગોળ છે આ. આ ગોળ ગોળ.
ગોળ ગોળ છે.
બરાબર. પછી?
પછી એને મેં કીધું, આમાં આ જે છે એમાં બીજી કાંઈ ખબર નથી, બાકી આ પીર દાડો અમે કહીએ છીએ.
હા, હા, હા.
અને આ વર્ષોથી કરે ધૂપ દીવો પાડવાના કે કરતા હોઈએ છીએ. અને અમે થોડાક પાછા ડરીએ ખરા અહીંયા કને અહુર અવેરા હાલતા હોઈએ તો કે
એનો કહી લો પછી કિયા કિયા બિયાણા ઈ જરાક વાત કરજો.
હા.
આમાં છોકરા એકવાર બિયાણા હતા ઈ પછી પણ પેલા આ જે આયા હતા ટીમ, ઈ પછી એને શું જવાબ દીધો?
હવે. એને એના કને મેં આટો મારાયો, મેં કીધું આ અમારો આ પીર દાડો છે ને આ અહીંયા આવી રીતે.
બરાબર.
તો એને કીધું કે આ તો શમશાન છે.
બરાબર.
પણ પુરાણા ઘણા છે.
અચ્છા.
કીધો ઘણા કે ઓછા જે હોય તો ત્યારે એણે એમ કીધું, હા, કે 500 વર્ષ પહેલાનું અવશેષો આમાં દેખવામાં મળે છે અમને.
બરાબર. એને એટલે કયા આધારે? લેબોરેટરી બેબોરેટરી?
હવે અમુક ઠામડાના ઠીકરા કે એવા કઈ કઠા હતા ને, એના ઉપર એને આધાર કર્યો.
અચ્છા. અચ્છા, અહીંયા ને કહી દીધું ને?
હા, એને કહી દીધું.
એમ?
હોય. ઈ ઠામડાના ભંગાલ ઠીકરા હતા ને, એ કાંઠા જોઈ અને એના ઉપર એને કીધું કે આ 500 વર્ષ પહેલાના છે. એવું થયું. પછી જે હોય તે અને આ કબ્રસ્તાન દાડો આને કહી છે, આ દેરવાળો દાડો, ઈ આ કબ્રસ્તાન છે, ઈ મેન.
દાદાને સલામ કરી.
આનો ધૂપ દીવો અમુક ટાણે કરતા હોય છે ને અમે કોઈ ટાણે આવીએ તો કરતા હોઈએ છીએ, પણ અગરબત્તી બાકા હોય તો અટાણે આપણે કરીએ.
હા. અને પછી ફુવા અહીંયા તમે આ છોકરાનું જરાક વાત કરી હતી ને?
હોય.
ઈ અહીંયા ઈ કયા છોકરા બિયાઈ ગયા હતા અને એના કાંઈ ઝારામાં દેખાણું?
હા, ઈ એક અમારો વર્ષો પહેલા આમાં ડોકરા વાત કર્યો કે અહીંયા જંપીપરી રમતા હતા, ઈ જ આ જ જારામાં છે.
જારાની પાછળ, આ પાછળ જ જારું રહ્યું.
આ પાછળ જ જારું રહ્યું.
બરાબર, હા, હા.
હવે જંપીપરી રમતા હતા ને એમાં એક જણાને જારામાંથી પાંદડા બધા ખરી ગયા.
અરે.
એને દેખાવ થયો કે
એટલે ઈ ઓલે જારે ઈ છોકરા રમતા હતા ને એને જારુમાંથી પાંદડા પડી ગયા એવું એને દેખાવ થયો?
હા, ઈ જારામાં અહીંયા અમારા વાડીઓ છે ને, ઈ વાડીઓમાં મોલ હોય એટલે પછી છોકરા ઢોર લઈને અહીંયા ચારવા આવતા હોય.
બરાબર. બરાબર.
પછી ઈ અહીંયા જંપીપરી રમતા હતા.
બરાબર.
જારો તેથી મોટો હતો, અટાણે કજારા થયા એટલે કે ઝાડાથી જારો ઓછો થઈ ગયો.
ઓ, એ રીતે હજી જારો તો મોટો ઘાટો હશે તો.
હા, તેથી જારો મોટો ઘાટો હતો.
બરાબર.
તો જંપીપરી રમતા હતા ને એમાં ઓસીતા જારામાંથી પાંદડા બધા ખરી ગયા.
અચ્છા, એવું છોકરાને
ખરી ગયા, એમાં છોકરા ભાગ્યા, એમ એક છોકરો વાંહે રહી ગયો, એને લાગી આઘાત.
બરાબર, બિયાણો મતલબ.
બિયાણો. પછી એને એ ભોપા બરાડા જે કાંઈ કર્યો એમાં એ પછી બરાબર થઈ રહ્યો. પણ ઉहाँથી પછી એ જારા માથે જંપી પીરે રમવા આવતા નહીં.
બરાબર, ઈ પછી બંધ થઈ ગયા.
એ બંધ થઈ ગયા.
વેમાઈ ગયા.
અને એવી જ રીતે અમે પણ અહીંયા મારે હું જાઉં અમરાપર જતો ને તેજારામાં.
બરાબર.
તો અવારનવાર મોંઘમાં જઈએ એટલે મોડો થઈ જાય, એટલે હાઈનો ધંધે વટાણું હોય ને, અહીંયાથી જ્યારે વટાય ત્યારે હંચલા કરીને પછી અહીંયાથી નીકળી હું પોતે.
હંચલા એટલે?
દેખ્યો, હંચલા એટલે ખોખારો કરી કે ખપે તે રાગડો કરી.
હા.
એટલે આ મતલબ એમાં ડોકરાઓને એવો જૂની કહેવતમાં છે કે હાંજના સમય કે બપોરના સમય ઇસ્લામી હોય તો ઈરે નમાજ પડતા હોય.
બરાબર. બરાબર.
તો નમાજ પડવાના ટાઈમે જો આપણે નમાજ ઓરંગીએ, તો એમાં આપણને તકલીફ થાય.
બરાબર.
એટલે જો આપણે હંચલા કરતા હોઈએ ને, ખોખારો મારીએ કે રાગડો કરીએ, તો એને ખબર પડે કે આ માણસ કોઈ હાલે છે, તો પછી એ નમાજ પડવાનું બંધ રાખે કે પછી આડો કે જે કાંઈ દેતી એનું.
એવું આપણે પ્રથા આપણે આપણી રીતે એમ કરીએ.
આપણી હા, આપણી કલ્પના એવી ખરી. એટલે એમાં એવી રીતે ધનુ અહીંયાથી નીકળ્યો તો ધના ભીમા મારે હારો થાય.
બરાબર.
અને માસી એ થાય.
આપણે આ તેજારા વાળા.
તેજારા વાળા. આ જમણીના બાપા, આ જમણી ના રહી.
હા, હા.
એના બાપા. મારે ને એને મીઠા સારી, એટલે મને મારા કને આવતો તો આંટો દેવા.
ભેગો થાવ.
વિયાર ટાણે અંધારો અહીંયા પડી ગયો, અંધારો ટાણે થઈ ગઈ. તો ઈ હું કને વિયાર ટાણે મારા કને પહોંચ્યો.
બરાબર. આ જગ્યા જ.
આ જગ્યા આ જ બસ.
બરાબર.
અને આપણે જે ગાડી અટાણે ઊભી રાખીએ ને, ઈ માર્ગ, ઈ માર્ગ જૂનો.
બરાબર, જૂનો માર્ગ.
જૂનો માર્ગ. અહીંયાથી ઈ હાલતો આવ્યો હતો અને એમાં એને ઈ કાંક ખોખારો કે પડકારો થયો, એમાં એનો બૂટ રહી ગયો, એક બૂટ.
ઓહો.
એ બૂટ લેવા ના આવ્યો ને પછી હું આવ્યો ત્યારે એને કીધું મને કે મારો બૂટ કે અહીંયા તમારા આ અહીંયા કાંઈ છે? તો મેં કીધું ક્યાં? તો કે સામે ઊંચો ટીંબો પડે રહ્યો ને અહીંયા કને. મેં કીધું, ઈ તો પીર દાડો છે અહીંયા.
હા.
તો અહીંયા મને આ પડકારો કાંઈક થયો ને આવો થયો, એમાં બૂટ એક રહી ગયો મારો.
એટલે આપણી ભાષામાં કે બૂટ લેવા ઊભા ન રહ્યા.
બૂટ લેવા ઊભા ન રહ્યા.
લાગી ગયો ને સંધ્યા ટેમ.
હા, સંધ્યા ટાઈમે હોય.
અચ્છા.
સંધ્યા ટાઈમે કે પછી બપોરના ટાઈમે.
હા.
આ ઇસ્લામી દાડો હોય તો કદાચ નમાજ પડતા હોય તો ઈ ટાઈમે આપણે હંચલા, એટલે હંચલા ખોખારો કરીએ કે રાગડો કરીએ, તો ઈ એક ચેતનામાં રહે, એટલે ઈ આપણે આડો કાંઈ દઈ દે કે પછી એનું બંધ રાખી દે, એટલે ઈ આપણે સલામતી માટે એમ.
બરાબર. હા. તો ભાઈ, આ હવે શમશાન 500 વર્ષ ને ઈ જે કોઈ શોધકર્તા હોય એને આશરો કર્યો. તો આવી રીતે આ ખડીરની અંદર ડુંગરાઓમાં, કોતરાઓમાં અને આની પાછળ એક નદી છે, એમાં લાંબી લાંબી કેટલી કુઈલી કીધી ફુવા?
એ કુઈલી તો ઘણી છે, પણ એ પુરાઈ ગઈ હોય. એ આમ તો અસંખ્ય કુઈલી.
ઘણા ઇતિહાસ અહીંયા એવા છે કે ખબર જ નથી કે કેટલા ટાઈમ પહેલા ખડીરની અંદર માનવ સભ્યતા રહેતી હશે. અમુક જે શોધ કરતા આવે એના અનુમાને આપણે કહી શકાય કે ઘણા બધા સમય પહેલા અહીંયા માણસો કઈ રીતે રહેતા હશે. જે આ તમને કબ્રસ્તાન કે આ શમશાન બતાવ્યું, એની બાજુમાં એક મોટો વોકળો, નદી પડે છે, તો એ કોયલી ઉપર માણસો પાણી પીતા હશે અને આજુબાજુ ગામ, કૂવો અને કોયલી હશે અને માણસો અહીંયા રહેતા હશે. અનુમાનના આધારે આપણે આ શમશાનનો, કબ્રસ્તાનનો વીડિયો બનાવ્યો. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. જય હિન્દ.